નમસ્કાર મિત્રો, હું છું jay ramanuj ને મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં સુરતમાં પડેલો વરસાદ જ બતાવવાનો તમને, અને પાણી કેવા કેવા ભરાણા છે તમે જોવો, હું તમને બતાવું, બરાબર? અમારી અહીંયા પાણીના ખેતર ભર્યા છે, જોવો તમે, આ બધું બતાવી દો. અમે જ્યાં રહેવી ને પાસોદરા ગામમાં, સુરત પાસોદરામાં, બધા પાણી પાણી માર્કેટના બધું તમને જ્યાં જ્યાં પાણી ભરાણું બધું બતાવું તમને. જો કેવો વરસાદ પડ્યો ને કેવા પાણી ભરાણા. અહીંયા જો આ ખેતરું ભરાણા, એ જો બતાય, આ બાજુ બતાય, આ બધું એક રહ થઈ ગયું છે. અહીંથી આ બધું નાળા બાળા ને ગટરનું ને બટરનું બધું ઉભરાય છે, બધું પાણી. જો અહીં માછલા કાઢે છે, આમ બતાય. જો આ પાણી કેટલું ભરાણું છે, જો સવારનું એટલું પાણી છે, બપોરનો વરસાદ બંધ થઈ ગયો ને તો આ પાણી ઉતરતું નથી, બધું એક થઈ ગયું છે નાળાનું બધું. જોવો તમે આ પાણી જોવો, રોડ તો દેખાતો જ નથી. આ નાળું જોવો, આંધળું ક્યાં ગાડી હાંકવાની, ગરી ગયા તો ગરી ગયા, ખેતરું બેતરું બધું ભરાઈ ગયું.
હા.
ઓલા બેન કે ગાડી વાળા વિડીયો ઉતારે છે કે બહુ પાણી ભરાણું છે. માર્કેટ આવશે અમારી, શાક માર્કેટ બતાવું. અમે આવ્યા શાક લેવાનું, વિડીયો ઉતારવા માંડ્યા.
આવા વરસાદના આવા પાણીમાં મિત્રો મારે શાક લેવા જવું પડ્યું.
જવું પડે ખાવું હોય.
આ પગમાં આવ્યું. આ છે અમારી શાક માર્કેટ. શાક માર્કેટનો હાલ તમે જોઈ શકો છો, એમાં પણ પાણી ભરાયેલું છે.
ઓલા બેન તારા દાંત કાઢે છે, આ હું ફંદા ચાલુ કર્યા છે.
ભલે કાઢે.
તો મિત્રો સુરતમાં અત્યારે જ્યાં જાવ ત્યાં પાણી પાણી જ છે, એટલે કે બહુ બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અને મારે થોડુંક કામ આવી ગયું એટલે ઘરે આવતો રહ્યો. જેવો વિડીયો બનાવો તો એવો બન્યો નહીં, પણ તમે વિડીયો ક્યાંથી જોવો છો અને તમારે કેવો વરસાદ છે એ કોમેન્ટ કરીને જણાવજો, બરાબર? અને અત્યારે વરસાદની આગાહી એમાંય બધે છે અને બધે બહુ વરસાદ પડે છે, એટલે ધ્યાન રાખજો તમારું. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ધ્યાન રાખજો. Take care.